હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક આવા નવા વિડીયોમાં. આજે વ્લોગ નથી, વીડિયો છે અને કારેલાનું શાકની રેસીપી તમને દેખાડવાની છે. આ છે કારેલા, અને અત્યારે તો પહેલા બાફા મૂકી દઈશું. વિડીયોની અંદર પહેલા બન્યા રહેજો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કારેલાનું શાક કેવી રીતે બનાવે એમ જોવા માટે. મિત્રો, આપણા કારેલા બફાઈને તૈયાર થઈ ગયા છે. મીઠું નાખીને બાફેલા છે, પંદરેક મિનિટ બાફવા દીધા હતા. પછી આ ડુંગળી છે, શીંગના દાણા છે, એક ચવાણું છે, પછી આ તલ છે.
છે.
એ બધું વાટીને હમણાં કારેલા ભરીને બનાવવાના છે. જોઈ લો, પછી કોથમરી છે. આવી રીતે કારેલા બાફેલા છે. આમના વિડીયોની અંદર બન્યા રહીજો, કેમ બનાવે તમને દેખાડશું આજે. આજે તો આપણે રેસીપી વીડિયો છે, વ્લોગ નથી મિત્રો. પહેલા આપણે સવાણું ખાંડવા મૂકી દીધું છે એ ખાંડીની અંદર. મિત્રો, મારા બા બનાવે છે ભરેલા કારેલાનું શાક.
ખાવા હોય તો આવી જાઓ.
જો આવી રીતે ખાંડવાના.
આજે આખા કારેલાનું શાક બનાવવાનું છે.
હા, ભરેલા હો પણ.
શિંગાનું ખંડાઈ
તો સવાણું ખંડાઈ ગયું છે. હવે શીંગના દાણા,
શીંગ કરવી ખાંડી
શીંગ હવે ખાંડવાની છે. જો મિત્રો, એકદમ ભૂકો કરી નાખવાનો. આમનામ વિડીયોની અંદર બન્યા રહીજો. કેવી રીતે બનાવવા એમ જોવું હોય તો તમારે ઘેરે બનાવવું હોય તો કાયમ લાગે આવું. જોઈ લો, શીંગ ખંડાઈ રહી છે. તો હવે તલે નાખી દીધા છે ખાંડીમાં ખાંડવા. આ શીંગનો ભૂકો કરેલો હતો એ. આ કોથમરી કાપી છે. ઓ શ્રી આવી છે કારેલાનું શાક જોવા. હે, એટલે આવી ચોકલેટ ખાય, ચોકલેટ ખા ને. ડુંગળી કપાઈ રહી છે. બે લીંબુ કાપેલા છે, રસ કાઢવાનો છે લીંબુનો. એમાં પાછું એક તો સરબચ્યું લીંબુ છે, હતા નહીં લીંબુ તો સરબચ્યું ગોતવું પડ્યું.
એટલો ગોળ
તો એમાં એટલો ગોળ નાખવાનો. તો હવે એમાં બધો મરી મસાલો એડ કરવાનો છે. તમે જોતા રહેજો કેવી રીતે બધું કરવાનું.
મશીનનો ભૂકો,
શીંગનો ભૂકો નાખ્યો છે,
પછી આ તલનો ભૂકો,
પછી તલ છે.
પછી આ છે થોડુંક જીરું,
આખું જીરું
પછી આ છે વઘાણી,
વઘાણી નાખવાની,
પછી આ છે હળદર,
એક ચમચી હળદર, દોઢ નાખી આપણે
એક ચમચી જીરા પાવડર,
ધાણા જીરું પાવડર, પછી તમારા સ્વાદ પ્રમાણે મીઠું,
સ્વાદ પ્રમાણે બે પાવડા તેલ,
બે પાવડા જેટલું તેલ,
લીલું મરચું નાખવાનું છે. આ છે તીખું મરચું
તીખું મરચું છે ભેળવેલું,
લસણ વાળું
લસણથી ભેળવેલું મરચું
બે ચમચી, અઢી ચમચી.
અઢી ચમચી નાખ્યું છે. અમે તો અમે તો થોડુંક તીખું ખાઈએ, તમે જેવું ખાતા હોય એવું નાખવું.
હવે બે પાવડા તેલ,
અને બે પાવડા તેલ નાખી દેવું.
પછી આ લીંબુનો રસ,
અને આપણે જે લીંબુનો રસ કાઢ્યો હતો એ રસ નાખવાનો છે. એ રીતે બીબડા કાઢી નાખવાના સાઈડમાં.
હવે બધું મિક્સ કરી નાખવાનું.
હવે આ બધું મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરી લે એટલે આ કારેલામાં પછી ભરી ભરીને આપણે પાછું મૂકી દેવાનું સડવા.
આવું બધું કરવાથી ગ્રેવી સરસ થાય છે એની.
તો જોઈ લો, આવી રીતે મિક્સ કરી દેવાનો ગ્રેવી જેવું. જો અમારે શ્રીયાને હક નથી થતું, ચા વિના ભૈરાસ કરે છે, કઈ ખબર જ પડતી ના. ચા વિના ખાધેલું કાઢ્યા કરે, શીંગના દાણા ખાતી હતી કાંઈ.
એવી રીતે આખા કારેલા આપણે ભરી લેવાના છે.
જો મિત્રો, આવી રીતે ભરી લેવાના, પાછા હરખા નીકળી ન જાય એમ થોડુંક દબાવી દબાવીને ભરવા, નકર શેડાવામાં પાછું થોડું થોડું જો પોસું થયું હોય તો નીકળી જાય અંદરથી બધા.
હા,
જોઈ લો કેમ પણ તને સરસ મજાનું મોઢામાં પાણી આવવા માંડ્યું છે તમને તો જોઈને જ તે. તો આમ વિડીયોમાં બન્યા રહેજો. આપણે થોડુંક હા અમારે કારેલાનું શાક લેવા આવ્યા, જવો હજી તો અહીંયા બન્યા છે ને લેવા માંગી ગયા એમ. કાચા કાચું ભરી દઈ. હા, અરવિંદભાઈ ને કાચા કાચું જોતું છે હવે.
તો લઈ જાઓ ને, અમે ના આવીને લઈ જાઓ.
ઓલા પંકજભાઈ ને તો ભાવતો નથી તોય આવ્યા.
હાલો,
હવે આપણા કારેલા ભરાઈ ગયા છે, છેલ્લું એક જ રહ્યું છે. તો હવે ભરાઈને કમ્પ્લીટ થઈ ગયા છે આપણા કારેલા.
પાણી ગરમ ભરવાનું
હવે
નાખશું ત્રણ પાવડા તેલ.
હવે આમાં ત્રણ પાવલા તેલ નાખવાનું છે. આપણે વઘાર કરવો જોઈએ. ડુંગળી છે શેડાવવાની, એમાં હજી બાકી ડુંગળી આપણે પછી શેડવવી પડે, એ ગ્રેવીની અંદર નથી નખાતી.
રામભાઈ વાડીએ ગાડીએ પડીએ છે.
આ વધારાનું જે સૂંદો હતો એ આપણે ગ્રેવી કરી નાખવાની છે.
અને આપણે આ ગેવી
અને આ ડુંગળી હમણાં તેલ આવી જાય એટલે પછી એની અંદર ડુંગળી નાખી દઈશું.
મીઠા લીમડા પાંદડા નાખો.
આ મીઠો લીમડો છે, સિટીમાં તમને ન મળતો તો ગોતજો મારા મિત્રો.
હાલો, હવે આમાં થોડુંક નાખશું જીરું,
નાખ્યું છે જીરું,
થોડુંક નાખશું વઘાણી, પછી નાખશું
વઘાણી, મીઠા લીમડાના પાંદડા. આવી રીતે વઘાર કરજો મિત્રો.
નાખશું ડુંગળી,
હવે નાખી છે ડુંગળી, અને ડુંગળીને હરખી રીતે તેલની અંદર સાતવીશું. બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી મિત્રો. એમાં નાખીએ થોડુંક આપણે મીઠું. ગ્રેવીમાં પણ નાખવું પડે, નકર થોડુંક મોડું લાગે. આવી રીતે ચડવા દેવાનું ડુંગળીની અંદર. ત્રણ થી ચાર મિનિટ જેટલી ડુંગળી ચડવા દેવી એટલે બ્રાઉન કલર થઈ જશે.
મસાલો બધો એડ કરી દેવાનો.
હવે આ જે ગ્રેવી હતી વધારાની એ બધી આપણે આમાં એડ કરી દઈશું. અને પાછો તળિયે બે ડુંગળી શેડાતા હોતી ચમચો ફેરવવો, નકર ડુંગળી તળિયે ફાટી જશે. જો આવી રીતે અત્યારે તમને આછી દેખાય, પણ હમણાં સડશે એટલે જાડી થઈ જશે ગ્રેવી. હવે આને થોડુંક ઉકળવા દેવાની, પછી આપણે કારેલા નાખવાના છે.
કરી દેવાનું, પછી કોઈ લઈ લેવાનું ઓટોમેટિક.
જુઓ અમારે શ્રીયા બંદૂક લઈને આવી.
હવે આપણે આમાં ગરમ મસાલો થોડોક નાખી દેવાનો છે.
આમાં થોડોક ગરમ મસાલો એડ કરવો, તમને જેવો પસંદ હોય એવો.
હા,
આમાં ઉફાળો આવે ત્યાં સુધી આને ગરમ થવા દેવું, પાંચેક મિનિટ જેવું લાગે ઉફાળો આવતા. ગ્રેવી નાખીએ એટલે તરત તો કેમ કે ગ્રેવી ટાઢી હોય. જો આ પંકજભાઈ આવેલા છે કારેલાનું શાક લેવા, બહુની બહુ મોટી લઈને આવ્યા. જુઓ તો જોઈ લો મિત્રો, આ ઉફાળો આવી ગયો છે અને આપણા કારેલા એમાં એક એક કરીને એડ કરી દઈશું.
ઉકાળો આવ્યો છે.
બળતા નહીં એનું ધ્યાન રાખજો પાછા. એક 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 નાખતું જવાનું.
તો આપણે કારેલા અંદર નાખી દીધા છે અને ઢાંકી દઈએ. હલાવવું નહીં, ઘડી દસેક મિનિટ જેવું ચડવા દેવું, તેલ છૂટું પડે ત્યાં સુધી. મિત્રો જુઓ, આપણું કારેલાનું આખા ભરેલું કારેલાનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. તેલ પણ છૂટું પડી ગયું છે. હવે ખાવા માટે તૈયાર થઈ ગયું છે.
હાલો ખાવા, મીઠું મીઠું કારેલું.
જુઓ, હા, કડવું છે.
નહીં નહીં હો, મીઠું.